નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેર પોલીસના સબ સલામત હૈના દાવાઓ દિવસે ને દિવસે પોકળ સાબિત થઈ રહ્યા છે, જેને લઈને ગતરોજ સૌરભ પાર્કમાં રહેતા મિશ્રા પરિવારના મકાનમાં બનાવેલ વર્ષો જૂના કલ્પેશ્વર મહાદેવના મંદિરે બેસેલા વૃદ્ધાના ગળામાંથી એક તસ્કરે ચેન તોડી ફરાર થઈ ગયો હતો. સમગ્ર ઘટના સ્થળ ઉપર મૂકવામાં આવેલ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. શહેર પોલીસના સબ સલામત હેના દાવાઓ દિવસે ને દિવસે પોકળ સાબિત થઈ રહ્યા છે, જેમાં ગતરોજ સમી સાંજે સૌરભ પાર્કમાં રહેતા મિશ્રા પરિવારના મકાનમાં બનાવેલ વર્ષો જૂના કલ્પેશ્વર મહાદેવના મંદિરે બેસેલા વૃદ્ધના ગળામાંથી એક તસ્કર ચેન તોડી ફરાર થઈ જાય છે અને સમગ્ર ઘટના સ્થળ ઉપર મૂકવામાં આવેલ સીસીટીવી કેમેરામાં કેદ પણ થાય છે. ચેન સ્નેચિંગની ઘટના બનતા વિસ્તારમાં રહેતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર ઘટનાની જાણ સ્થાનિક લક્ષ્મીપુરા પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
સૌરભ પાર્ક સોસાયટી, સાડી સાતસો ઘરના મકાન, સાતસો તેર ઘરના મકાન, મહાદેવનું એક નાનું મંદિર, હવે તો સરસ મોટું થઈ ગયું છે કુબેરેશ્વર મહાદેવનું, પણ એક નાનું મંદિર અમારું જૂનું જાણીતું અને ધાર્મિક મંદિર. સાંજના આઠ વાગ્યાના સુમારાનો સમય, અમારા બા વર્ષોથી ત્યાં માળા પૂજા કરે છે અને ખુલ્લેઆમ એક ચેઇન સ્કેચર ત્યાં ચેઇન ખેંચીને જતા, તમારી પાસે સીસીટીવી ફૂટેજ છે જ, રાઈટ? તમારા માધ્યમથી એક જ વસ્તુ કહેવા માંગુ છું, આટલી મોટી સોસાયટીમાં જો આવી વસ્તુ થઈ શકતી હોય તો નાના નાના વસ્તુ રોડે બધું થઈ શકે. આ તો ઠીક છે, કુદરતની કૃપાથી ખાલી સવા તોલા કે બે તોલાનો ચેન ગયો, બાને કંઈક થયું હોત તો જવાબદાર કોણ?
પોલીસ કોઈ કાર્યવાહી?
પોલીસ આવી ગયા, એમણે એમની જવાબદારી નિભાવી જ છે, ના નથી પાડતા, પણ સીસીટીવી ફૂટેજ જે અહીંયા છે, સોસાયટીમાં જેટલા છે બંધ છે હાલમાં. અમારા સવાલ એ પણ છે કે સીસીટીવી ફૂટેજ બંધ છે એનો હિસાબ અમે લોકો સોસાયટી પાસે માંગશું આજે નહીં ને કાલે, પણ આ વસ્તુ થોડી વિચારવા જેવી છે, એટલે તમે ધ્યાન રાખજો, અમે ધ્યાન રાખશું.
કેટલા સ્કેન છે? સ્કેન ચેન સ્નેચર હતા
ઘરના એટલે જે મહારાજ છે તો એવું કહે છે કે એક જ હતા, એમણે ત્રણ ચાર વાર આંટા માર્યા અને એક જ વ્યક્તિ જે તમે જોઈ રહ્યા છો બૂટ પહેરીને અંદર જાય છે, બા બેઠા છે, માળા કરે છે, એમનું ચેન ખેંચીને જતા રહે છે પાછળથી.
હવે આગળના
પોલીસ કમ્પ્લેન થઈ છે, બધું થયું છે, હવે let see શું થાય છે.
તમારી શું માંગ છે?
માંગમાં તો એવું છે કે ભાઈ પહેલાં તો વોચમેન અમારે ત્યાં છે નહીં, એ રાખે.
સેફટી વાઇઝ અમને થોડી સિક્યુરિટી આપે.
સોસાયટીની બેદરકારી લાગે છે આમાં?
કહી શકાય, કહી શકાય, જોઈ રહ્યા છે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.